મોરબી: રિક્ષા ચાલકોએ પાડી હડતાલ. જુઓ શા માટે રિક્ષા ચાલકો પાડી રહ્યા છે હડતાલ, શું છે તેમની માંગણી? કોમેન્ટ કરી જણાવો તમારું મંતવ્ય.
આજે રિક્ષા ચાલકોએ હડતાલ કરી હતી, શેના માટે હડતાલ કરી, શું વાત?
રિક્ષા ચાલકો એના માટે હડતાલ કરી છે. આજે 3થી 5 પેસેન્જર હોય તો અત્યારે રિક્ષા ડિટેન કરી નાખે છે. એના માટે રિક્ષાઓએ હડતાલ કરી છે. હવે 5-7 પેસેન્જર રિક્ષાવાળા ભરે તો જ એને પોહાય. અહીંથી બેલા પાટા 20 કિલોમીટરનો ફેરો થાય. 3 પેસેન્જરનું એમાં પાર્સિંગ આવે છે. હવે 3 પેસેન્જર લઈને જાય તો એને 60 રૂપિયા ભાડું મળે. 60 રૂપિયામાં એનો ખર્ચો ઊભો ન થાય રિક્ષાવાળાનો. અને એના માટે આ લોકોને 5-6 પેસેન્જર હોય તો ડિટેન થઈ જતી રિક્ષા. એના માટે અમે રજૂઆત કરવા માટે સાહેબ પાસે ગયેલા, તો સાહેબે અમને સોમવાર લગીનનો ટાઈમ આપેલો કે સોમવાર લગીનનો ટાઈમ આપો, અમે ઉપર વાત કરીને તમને વાત કરશી અમે.
આજે
એના માટે આ બધા રિક્ષાવાળા નહીં હોય તો 500થી 700 રિક્ષાવાળા અહીંયા અને વાંકાનેર અને આ બધા પોઈન્ટ છે એ લોક કરવા માટે અહીંયા ઊભા હતા. તો અમે બધા આગેવાનો આવીને એને રજૂઆત કરી, ભાઈ સાહેબને આપણે રજૂઆત કરી છે અને સાહેબ આપણો રસ્તો કાઢી નાખશે.
એટલે અત્યારે તમને શું સાહેબે કીધું?
સાહેબે અમને 2 દિવસનો ટાઈમ માંગ્યો છે, સોમવાર લગીનો 3 દિવસનો ટાઈમ માંગ્યો છે.
ઓકે.
સોમવારે સાહેબને પાછું 12 વાગે અમારે મળવાનું છે અને આ રસ્તા માટે આનો જે રસ્તો કરી દઈએ સાહેબ એનો રસ્તા માટે.
ઓકે, રસ્તો નહીં થાય તો આગળ શું કરશો?
તો પછી અમે આ બધા જેટલા રિક્ષાવાળા એની હડતાલ કરી નાખશે. કોઈ પબ્લિકને હેરાન કરવામાં નહીં આવે, બાકી રિક્ષાવાળા જેટલા છે એ બધા હડતાલ કરી નાખશે અને બધી રિક્ષાઓ બંધ કરી નાખશે. હવે 12,000 રૂપિયામાં જે માણસ નોકરીએ જતો હોય એને રિક્ષાવાળા એમ કહેશે ભાઈ 100 રૂપિયા ભાડું આપો, તો એ રિક્ષાવાળાને નહીં દઈ શકે. 12,000માં જે નોકરીએ જાય તો એ 100 રૂપિયા આને દેશે તો એ એનું ઘર કેવી રીતે ચલાવશે? એટલે રિક્ષાવાળાનો જ આમાં મરો થાય. અને અહીંયા કારખાના ડિસ્ટ્રિક્ટમાં બધા 12-12 હજાર રૂપિયામાં નોકરીએ જાય છે અને 12,000 રૂપિયામાં નોકરી જતા હોય એને 100 રૂપિયા ભાડું માંગે તો એ નહીં દઈ શકે. એ વ્યાજબી વસ્તુ છે, એ ગરીબ માણસ છે અને આ રિક્ષાવાળા ગરીબ માણસ છે. રિક્ષાવાળા 5-5 10-10 રૂપિયા કહીને ભેગા કરે, રિક્ષાનો હપ્તો આવે 12,000નો અને એ 12,000ના હપ્તામાં આવી રીતે ડિટેન થાય રિક્ષા તો એને મેમો આવે. કેટલો મેમો આવે? 12,000 15,000નો મેમો આવે. તો આ લોકોને રિક્ષાના હપ્તાના મુશ્કેલીથી ભેગા કરતા હોય તો એ હપ્તા મેમો ક્યાંથી ભરી શકે? 20.